અને તે
એને પ્રસાદી.
તે બે મૂંગા લાગે હે.
માનતા માનતા.
શેની માનતા?
માનતા હે, બોલવાનું નહીં.
આજ નહીં બોલે કઈ એમ?
આજ નહીં બોલે, દશેરા ગયા ને.
હા, તો હાલો આપણે પીરિયડ ચાલુ કરવાનો હે. તમારી જ રાહ હતી સાહેબ, મારે તમને કહેવા પડે હે.
પણ એવું નતું સાહેબ, થોડું હાલીને આવ્યા ને તકલીફ જેવું હતું.
હાલો તો એટલે ઉતાવળા હાલો ને, મારા હાટું ભણવા આવો તમે? એક તો તેડવા આવો પડે મારા ડેલી લગીને. કેવા હે આજકાલના છોકરાઓ? બીજા બધા ક્યાં ગયા?
આઈ રહ્યા.
એ હીરો, તો હું આવો વાળ કરીને આયલો આવ્યો ચશ્મા વસમા પહેરીને. તમારા પપ્પાની કાંઈ નિશાન નથી આવડી? આ તમારા પપ્પા અહીંયા ભણતા હતા.
આગળનો વિડીયો ચાલુ કરતા તમને જણાવી દઉં એક રસ એપ વિશે, જે બેસ્ટ કેઝ્યુઅલ ગેમિંગ એપ છે, જેને ઇન્ડિયામાં હાઇપ દ્વારા બનાવવામાં આવી છે અને તે એક વિશ્વાસુ એપ છે, જે અન્ય ગેમ કરતા તમને આમાં અમેઝિંગ ગેમ ક્વોલિટી, ગ્રાફિક અને સારો એવો અનુભવ મળશે. આમાં બધી પ્રકારની ગેમ અવેલેબલ છે, જેમાં speed ludo, carrom, call break, food fight અને ઘણા બધા રિયલ પ્લેયર પણ મળશે. અને હા, આમાં ડેલી નવી નવી ઓફર અને કેશબેક પણ મળશે. હા, અને આમાં તમે તમારા મિત્રને પણ રેફર કરો અને એક રેફર ઉપર તમે કમાઈ શકો છો 1000 રૂપિયા. હા, અને આમાં તમે 50,000 સુધી પણ કમાઈ શકો છો. આમાં છે રસ વીઆઈપી મેમ્બરશીપ અને સુપર સિલ્વર મેમ્બરશીપ, જે ઇન્ડિયામાં એકમાત્ર ઓફર છે, જેમાં એન્ટ્રી ફી ઓછી અને વિનિંગ વધારે છે. અને આમાં મળશે એક્સક્લુઝિવ કેશબેક. હા, અને આમાં તમારા જીતેલા પૈસા તરત તમે પેટીએમ અને બેંક એકાઉન્ટમાં મેળવી શકો છો. તમે આ એપને ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ફોલો પણ કરી શકો છો અને આનું ટેલિગ્રામનું ગ્રુપ પણ જોઈન કરી શકો છો. હા, અને આમાં લોગિન કરતાની સાથે જ તમને મળશે 50 રૂપિયાનું સાઇન અપ બોનસ. તો રાહ શેની જોવો છો? લિંક મારા ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, ત્યાંથી જઈને અત્યારે ડાઉનલોડ કરો.
અને હવે આપણો આગળનો વિડીયો જોવો.
પણ અમે હા સાહેબ,
અહીંયા અહીંયા, તું શું ગુજરાતી પિક્ચર નો હીરો હો? આવી રીતે ચશ્મા લઈને આવો વાળ રાખીને હાઈલો એવો હો?
એવું નથી સાહેબ, બહાર ધૂળ ઉડતી હોય ને એટલે આખું ન જાય.
હવે ધૂળ નહીં ઉડે, બેહી જાવ તારી જગ્યાએ.
અને વાડમાં તો એવું હતું સાહેબ, માનતા ના હો.
માનતા ના હે?
હા.
બેહી જા ને કે દઉં હું એક હમણાં અને માનતા પૂરી કરી આવજે પાછો.
હા, ઈ થઈ જાય બધું. કેટલાના વાળ ખબર તમને?
એ ગમે એટલા ના હોય, બેહી જા હાલ.
આ થાય 1.5 લાખ ના વાળ.
ભલે ને થાય તારા વાળે, મારે શું હે? તે હું ચશ્મા પહેર્યા હે? હું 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 શું ખાધું તે?
સાહેબ, તમે મારી 10 રૂપિયાની ફાંકી કાઢી નાખી.
તે ફાકી ખાધી હતી?
હા, મેં તો ખાધી હતી, પણ હવે ખાધી હતી.
હે અલા, તે ખાધી હતી હે અલા? હે,
મને આને ખવડાવી હતી સાહેબ.
મેં નથી ખાધી સાહેબ.
તો તું જ છો એમ ને બધાને ફાકી ખોરા ખોરો હે? આ તારા વાળ હે ને વાળ, હવે તો હું એને ખેંચી લેશો.
પણ સાહેબ મેં નથી ખાધી, સાંભળો તો ખરા, ઈ આને ખાધી હતી.
સાચું બોલ નકા મુરિયા હો.
સાહેબ, મને પડાઈને ખવડાવી હતી આવડાઈએ.
સાચું બોલ નકા મુરિયા હોતા તારા વાળ કાઢી નાખીશ બારું.
સાહેબ માનતા ના વાળ એ કહું તો ખરા તમને.
હે હે, ખવડાવીશ ફાકી કોઈ ક્યારે?
જો ખવડાવું કોઈને માનતા ના વાળ એ ફેંકી દઉં, હું તમને હજુ કહું 1.5 લાખ ના થાય.
હાલો સમાધાન, હાલો લેસન કાઢો બધા. હાલો
પણ પપ્પા, મારે નિશાળે નથી જવું.
ઉતર હાલ, નિશાળ ભેગી નો થા, રખડું નીચે ઉતર હાલ.
પણ મારે નથી જવું ભણવા.
હવે આ નિકાળ હેઠો ઉતર હાલ.
પણ મારો માં તો ખરા. મારે એક ભણવું ન હોય તો ભણવા કાઢે. ખેતીવાડી અસલ કરું ન કરતો તોય ભણવા કાઢે.
એટલે કોણ ગુજરી ગયું?
એટલે કોઈ નથી ગુજરી ગયું.
તો
મારે ભણવું નથી તોય મારે પરાયણે મારી મારીને ભણવા મેકી ગયા. સંડાસે નો જવા દીધો મને.
પણ જોઈજે તો અહીંયા હંગી નો રહેતો હો.
એટલે હંગી તો નહીં રહું, પણ કાલ એને અહીંયા મેકવા આવે ને એટલે ગાડીના ચારે ટાયરની હવા કાઢી નાખું.
તો તને ન્યાય હંગાડી દે, ધ્યાન રાખજે.
પતી ગયું ભાઈ તમારું?
પણ એ આ સાહેબ પૂછ્યા પૂછ થાય છે.
શું કહીને ખુસુર ખુસુર કરો હો પણ?
પણ આ પૂછે તો મારે જવાબ ન દેવો.
બોલો ભાઈ, શું પ્રોબ્લેમ હે તમારે?
કાંઈ નહીં સાહેબ, મારે ભણવું નથી.
ભણાવવા તો મારે નથી. કોણ તમને મૂકી ગયો અહીંયા?
મારા પપ્પા મેકી ગયા પરાયણે મારી મારી.
એને એના બાપ મૂકવા અહીંયા આવતો હતો મારી મારીને, તને એ મૂકવા અહીંયા આવ્યો ને?
હા.
ભણવું એક નથી ભણવું શાંતિથી? હવે
હા, તો ભણી થોડું ઘણું.
લેસન લાવ્યો કે નહીં?
ના સાહેબ, લેસન તો નથી લાવ્યો.
કા નથી લાવ્યો?
પણ હું કાલ સાહેબ બકરા સારવા ગયો તો રાતના દી બકરા જ સારવું. હું ખેતીવાડી નથી કરતો તોય મારા બાપાએ મેકી જાય ભણવા.
રોમા રોમા સાનો રે, મારા જો લેસન તારું ભાઈ.
ભાઈ, બે દાણા માવ હોય લઈને.
ના ના સાહેબ, હું કાંઈ નથી બોલ્યો.
દેને માવો એને.
નથી મારી પાસે.
માવો ને ઈ બોલપેન માગતો હતો.
બોલપેન સાહેબ, બોલપેન.
તું અમારા વાહા કાબરા કરાવી નાખી.
કેરનો નશો નથી ચડાવ્યો. લાઈન બે દાણા પડ્યા હોય તો.
અહીં રિસેસમાં ખવડાવી દે.
રિસેસમાં ખવડાવી, પણ આ શાંતિ લઈને હમણાં હબોયડા હે.
એવું છે?
ગોટલા પાસે મીરાજ પીડી લઈ લે.
લાવો ને મિરાટ, લાવો ને થોડી.
મારી પાસે નથી, મારા બાપા આગળ હતી.
પણ નશા વગર મને ભણવાનું મન નહીં થાય હો ભાઈ.
એ સાનું મુનો બે ને હવે.
એક શાહરુખ ખાન તો આમથી હેલો આવે. એ પધારો પધારો પધારો. પોથા લેસન તો લાવ્યો હો ને?
સાહેબ, લાઈટ નથી.
તો મીણબત્તી લખાય ને.
પણ સાહેબ, બાકસ મંદિરમાં પડી હતી.
તું ત્યાંથી લેતું આવાય.
પણ સાહેબ, હું નાયો નતો.
નાયો કાન હતો?
પણ સાહેબ, મોટર બંધ હતી.
મોટર કેમ બંધ હતી?
પણ ડોફા, એક ફેરે તો કીધું લાઈટ નથી.
કેટલાક છે આવા નવા.
પણ શું એલા નકરી બંગાવું ખાસ?
કાંઈ નહીં, એલા લેસન કર્યું નથી, સાહેબ નો ખોર ખાવાની તૈયારી કરું છું. લાય તું કઈક લઈ આવ્યો હોય તો ખાવાનું કઈક.
હું તો લઈ આવ્યો હું ને મમરા.
મમરા?
તું શું લઈ આવ્યો હો?
હું ઠંડા પાન લઈ આવ્યો હતો, મમરા ખવડાય તો ખવડાવું.
એટલે મને તો કોક ઓલા સાબુદાણા હોય તો આપો.
જાને લુખા આવે.
એમ તો લોકો નથી હો, અહીંયા રોડ ઉપર ત્રણ બિસ્કિટ પડ્યા હતા ને, કૂતરાને નાખવાના, એ લેતો આવ્યો.
તું જ ખાઈ જા. હાલે તું મને ઠંડા પાન ખવડાવીશ ને?
લાય ખવડાવીશ, પેલા મને મમરા તો ખવડાવીશ.
લે ખાઈ જા. લે લુખા તું ખા. એટલે હવે ઓલા ઠંડા પાન કાઢ ને.
ખાવા પડશે.
હા સાહેબ કોકેર ફોનમાં વાત કરે ત્યાં ખાઈ લે.
ભલે મતતા હોય, આપણે ખાઈ લઈએ.
હાલે કોઈને દેતો ન બીજાને, જાજા નથી આમાં.
આ ક્યાં માય માંથી ઠંડા પાન છે, લીમડાના પાન છે.
એટલે એ ઠંડા જ હતા, કાલ ફ્રીજમાં હતા ને, ફ્રીજમાં કાઢી લીધા ને એટલે ઠરી ગયા હે. લે ખા.
એટલે તું શું લઈ આવ્યો છો?
લઈ આવ્યો છો ને હું.
શું?
એટલે આને કોને મમરા દીધા?
એટલે આવી બાઈસ તો અમારા બકરા પાદે તોય નથી આવતી.
આ બકરી નથી, બોકડો છે.
એટલે એ શું ગોતસ?
એટલે લઈ આવ્યો તો પણ મળતું નથી મને આમાં ક્યાંય.
નથી નથી ગોતું, મળી ગયું, મળી ગયું ને. સાહેબ હું નતો સાહેબ.
તમે ભણવા આવો શું કરવા આવો હો?
એ આને કેકડો, કેકડો સાહેબ, કેકડો.
પણ આ વાત કરું આ.
પણ ક્યાં હે કેકડો?
સાહેબ આ રહ્યો કેકડો.
હવે હું કેકડો નથી હો.
હોય એવા કે પણ વર્તાઈ નો જતા હોય તો.
બીજી વાર કેતો ને કે મારી લે.
હોય એવા કે કેકડો, કેકડો.
હા તો છોકરાઓ, સોકડા કોને આવડે છે?
મને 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 મને
મને મને
હા તો ચાલુ કરો, ચાલુ
મને
મને
કરો.
એક અડે એક,
એક ગળે બે, ગળે પાંચ, છ ગળે ચાર, છ ગળે છ,
ત્રણ 100 ગળે 4, 5 ગળે 6, 8 ગળે 8, એકડો બીજે 10.
બસ બસ, હાલે જોન્ટી ઊભો થા. લેસન લાવ્યો હોય ને નકર પાટલું ગાડી મારીશ.
પણ સાહેબ વાઘ તો મારો હોય, તમે શું લેવાનું પાટલું કાઢશો? સાહેબ હવે મને બહુ ન મારતો, મારા બાપા જેલમાં હે.
તો જેલમાં ગયા છે ચોરીના કેસમાં.
ના ના સાહેબ, ચોરીના કેસમાં નથી ગયા, મર્ડરમાં હે.
કોનું મર્ડર કર્યું તું વરી?
એ આની પેલાના સાહેબ હતા ને, એને મને બે હુટપટ્ટી મારી હતી અને ઘરે જઈને મેં મારા બાપાને કીધું કે મને આને બે હુટપટ્ટી મારી છે. અને મારા બાપા અહીંથી આમ છરો કાઢ્યો અને નિશાળે આવીને સાહેબને
બેહી જા ભાઈ, તું બેહી જા નીચે.
એટલે સાહેબ, હું તમને કહું, મને બહુ ન મારો હો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બેહી જા.
અને મેં કીધું તું ને લાખ રૂપિયાના વાળ હે.
હા, બેહી જા. હાલો, હવે આપણું મર્ડર કરાવશે અમારા બેટા. હા તો છોકરાઓ, આજનો મારો પીરિયડ પૂરો, હું કાલે આવીશ. તો આજે હું જાઉં છું, મારે 1 કલાક થઈ ગઈ છે. આવજો.
ક્યાં સાહેબ, માલને મળવા જાવ હો?
એની માને મળવા જાવું. તાર આવું હે? તાર આવું હે? રાખો તમારી પાસે.
No, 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 no.
જો તમને અમારા વિડીયો મજા આવી તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો અત્યારે જ જાઓ અને રસ એપને ડાઉનલોડ કરો.